સ્વાગત છે. રાજ્યમાં સરકારના વહીવટને વધુ અસરકારક બનાવવા વલસાડના ધરમપુરમાં આજથી 3 દિવસ ગુજરાત સરકારની 12મી ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સામેલ થવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વંદે ભારત ટ્રેનમાં મુસાફરી કરીને વલસાડ પહોંચ્યા હતા. ધરમપુરના શ્રીમદ રાજચંદ્ર આશ્રમમાં ત્રિદિવસીય ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. ચિંતન શિબિરના પહેલા જ દિવસે મુખ્યમંત્રી સહિતનું સરકારનું આખું મંત્રીમંડળ, રાજ્યના 242 સનદી અધિકારીઓ અને કલેક્ટર સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ સામેલ થયા હતા. ચિંતન શિબિરમાં અધિકારીઓ પોતાના અનુભવો વિશે ચર્ચા કરશે તો પોતાની જવાબદારી નિભાવવામાં આવતા પડકારોની ચર્ચા પણ કરવામાં આવશે. એટલું જ નહીં, વિવિધ પડકારોના ઉકેલ પણ શોધવામાં આવશે. ચિંતન શિબિર દરમિયાન સરકારની આગામી લક્ષ્યો, યોજનાઓ અને યોજનાઓના અમલીકરણ પર વિચાર વિમર્શ કરવામાં આવશે. વધુ વિગતો સાથે સંવાદદાતા માનવ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી માનવ, આ ચિંતન શિબિર યોજાઈ રહી છે, મુખ્યમંત્રી પણ આખા મંત્રીમંડળ સાથે ત્યાં વલસાડ પહોંચ્યા છે. ત્રિદિવસીય ચિંતન શિબિરને લઈને શું અપડેટ?
વિની, આપને જણાવવાનું કે રાજ્યની 12મી ચિંતન શિબિર વલસાડ જિલ્લાના ધરમપુરમાં યોજાઈ રહી છે અને જે રીતે જે ડુંગર વચ્ચે જે આ યોજાતી આ જે શિબિરમાં ભૂપેન્દ્ર પટેલનું સમગ્ર મંત્રીમંડળ છે, તો સાથે 242 સનદી અધિકારીઓ હાજર રહ્યા છે અને ખાસ કરીને જે સામૂહિક ચિંતનથી સામૂહિક વિકાસ તરફની થીમ સાથે આ ચિંતન શિબિર યોજાઈ રહી છે અને જે રીતે તમામ લોકો આ સમગ્ર નાના અમથા માણસને પણ વિકાસ થાય અને કઈ રીતે સમગ્ર ગુજરાતનો વિકાસ થાય તેનું અહીંયા ચિંતન થઈ રહ્યું છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અત્યારે બપોરે તેની શરૂઆત થઈ ગઈ છે અને પ્રથમ સેશન શરૂ થઈ ગયું. પ્રથમ સેશનમાં જે રીતે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવેલ આ ભગીરથ કાર્યમાં સમગ્ર ગુજરાત અત્યારે જોડાયું છે, ગુજરાતનો વિકાસ થયો છે. સતત એટલે કે 12મી વાર આ જે ચિંતન શિબિર છે એ અહીંયા ધરમપુર ખાતે યોજાઈ રહી છે અને તેને લઈને ક્યાંક ને ક્યાંક ઉત્સાહનો માહોલ છે.
જી
3 દિવસ સુધી સમગ્ર જે અધિકારીઓ સહિત મુખ્યમંત્રી તેમજ જે પણ મંત્રીઓ છે તે હાજર રહેશે અને ગુજરાતના વિકાસમાં તેનું યોગદાન આપશે અને કઈ રીતે વધુનો વિકાસ થાય તે અંગેની મનોમંથન અને ચિંતન કરશે.
જી માનવ, જી માનવ, જી
જી વિનય.
જી માનવ, આભાર સમગ્ર માહિતી બદલ.